જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને બધાને શુભ ઈચ્છા આપું છું કે તમે બધા મજામાં જશો. જોઈ લે પ્રિયંકા.
Good morning.
બુઆ કાઢે આજ પ્રિયંકા, નહીં પ્રિયંકા?
આ તો કાંઈ પોતે નહીં કરતી, મને કાલ કહેતી હતી ને.
એટલે કાલ મેં આખો આંગણ વારે તાજ તારો વારો હોય અને એ વારીશ, એ વારે તો ઠીક છે ને, પછી મારા માથે જ છે. ને રવિન્દ્રભાઈ હુતો છે. જોઈ લો, સૂર્ય દાદા આટલા બહાર આવી ગયા. જોઈ લો, સૂર્ય પણ આટલા પર ચડી આવ્યા છે. તો હવે આપણે કામ કરવા માંડી ને કામનો વારો નહીં આવે. રવિન્દ્ર ઉઠ્યો હોય. જોઈ લો, નીંદરમાં જાય રહ્યો. પ્રિયંકા, મજા આવે કામ કરવાની? મજા આવે? જોઈ લો, એનાથી બુવારા છે એટલું બુવાર છે ને પછી મારા જ બુવારવાનું હોય નહીં પ્રિયંકા? પ્રિયંકા, હું દેખાઉં? હું દેખાઉં? ના ના. તો જોઈ લો, પ્રિયંકાને મજાક કરું છું. પ્રિયંકા મજાક કરે મૂડમાં છે, નકા તો પ્રિયંકા મજાક ના કરે નહીં પ્રિયંકા? નકા તો તું મજાક ના કર કર તો ત્યાં મૂડમાં એટલે કરાય મજાક, નકા તો મજાક ના કરાય. તો હવે આપણે કામ કરી લઈએ. આમ જોઈ લો, બધું વસાણ વસાણ પડ્યા છે, તો આપણે વસાણ વસાણ ઉપાડી લઈએ અને પછી મળીએ પાછા. કામ કરી લીધું? થઈ ગઈ નવરી? જોઈ લો, એને વહેલો વહેલો મોબાઈલ લઈ લીધો છે અને રવિન્દ્ર પતંગ ચગાવે. જોઈ લો, તો હવે આ ગાડી બહાર કાઢવાની થશે. પ્રિયંકા, ગાડી બહાર કાઢવાની થાય.
હે?
જો અહીંયા રાંધે આમ નડશે ને કામ નહીં, કાંઈ કામ નહીં કરવા દે એટલે અને બહાર કાઢી. તો જોઈ લો, ગાડી બહાર કાઢી લીધી. હવે ચૂંદડી બધી કેને બાંધી હે ગાડીમાં?
અમે નહીં બાંધી, તે જાતના બાંધી હતી. અમે શું કર્યું?
જોઈ લો, ગાડીના લોહી નાખો ગાડી બચારી. તો ગાડી લઈને આજ ફરવા જાવો છે. હાલવો છે પ્રિયંકા ફરવા?
કાંઈ નહીં આવું મારે.
તો આજ પ્રિયંકા કે નહીં ફરવા જાવો, નકા આપણે તો ફરવા જ જાવો. તો ગાડીમાં બેસીએ પણ ગયા નહીં પ્રિયંકા? હાલવો હે?
મારે એવું એક દિવસ ફરવાનું જાય મારે તો.
ફરવાની શકશે, આવડે એટલે વાંધો નહીં, એટલે હાલ હાલો. તો અમને કોઈ ફરવા નથી લઈ જતો. તમે કોમેન્ટમાં કહેજો કે તમે કેટલા જણા ફરવા જાઓ. અમને કોઈ ફરવા જવાનો શોખે નહીં અને ફરવા લઈ પણ નહીં જતા કોઈ પણ નહીં, ગાડી આરી પણ નહીં લઈ જતા કોઈ ફરવા. જોઈ લો, પ્રિયંકા બરતો કરે હે. ચાય પીવી છે? ચાય પીવી હે? તો બધા ચાય પીવા. ધુમાડો બહુ આવે છે એટલે ચાય પીવાની. બરતો આકરો થાય ને તો ચાય થાય. બાબી પ્રિયંકા, બરતો દે તો બર્તન. જોઈ લો, પ્રિયંકા મોબાઈલ જોવે છે. એને ધંધો જ મોબાઈલનો હે.
જોઈ લો, ઠામડા બમણા લઈ આવ્યા. દૂધ લઈ આવી?
દૂધ લેવાનું.
વાહે લઈ આવજે, લે પેલો. તો ચાય બનાવી.
બચ્ચા બચ્ચા કામ ભેગા હોય પછી કરવો કયો લેતી આવો.
બર્તન નાખીને ચાય બનાવી છે. ગેસ તો રવિ ના પાડે નહીં, રવિ ગેસ માટે કે નહીં ચાય કરવાની, કેમ કે શરીરને હાનિકારી છે એટલે નહીં કરવાની. જોઈ લો, આપણે હવે ચાય કરી લઈએ. હવે ચાય બની જાય પછી પી, ત્યાં સુધી આપણે બ્રેક લઈ. જોઈ લો, ચાય પીવા આવે હે. હોય નાખ્યું. આજ વહેલો આવ્યો નહીં? જોઈ લો, મહેન્દ્ર પાછો હરી આવ્યો છે, મોબાઈલ જોવે છે. તો હવે નાવા ધોવાનું કરી લઈ જોગું નહીં તો નાહી ધોઈ લે. ને આજ લગ્ન છે એટલે હવે ગામમાં વાહમાં એટલે જવું પડશે જમવા કા. લગ્ન છે એટલે જમવા જવું જોઈશે. આ ચોપડા બોપડા અહીંયા કેમ મૂકી દીધા? પ્રિયંકા એમાં મૂકી દીધા. તો જોઈ લો જી, કામ બામ બધું પડ્યું છે, કામ કરી લઈએ. મહેન્દ્ર આજ વહેલા વહેલા નિશાળે આવી ગયો હોય, જમવા જવાનું એટલે. તો હાલો, હવે આપણે નાહી ધોઈ કામ બામ કરી પછી હવે મળશે. તે સુધી આપણે ત્યાં સુધી આપણે કામને અહીંયા કરી લઈએ. એટલે ગાડી પડી છે વચ્ચે, જોઈ લો, ગાડી અહીંયા મૂકી દીધી પડી છે. તો હવે આપણે આપણું કામ કરશી, લુગડા બુગડા ધોઈ લેશી. તો હવે ચાય પાણી કરવાશે. અમારે કેમ હુતા નીંદર આવે હે? હે, ચાય પીવી હે? જોઈ લો, ચાય પીવી છે ને રવિ મહેન્દ્ર હૂતો હોય. નિહાર વહેલો આવ્યો, જમવા જવાનો હતો એટલે જમવા જવો હતો. હે, તો હવે આપણે કરીએ ચાય. હવે ચાય પી લેવી છે. ના, અલગ હે, બે છે. તો હવે આપણે કરીએ ચાય. જો, ચાય થાય હરી. તો ગયા હતા જમવા એટલે આપણે જમીને આવ્યા ને હવે બે મૂકી ચાય. ચાય મૂકીને હવે જાય ખેતરે. એલો કપડાં હુકાય હશે, કપડાં લેવાના હે. જોઈ લો, તા હે. રવિ, ચાય ને પી જોગું હે? તાલો પી લ્યો. જોઈ લો, રવિ અડાઈ લેજો, ગેણી અડાડી. જોઈ લો, રવિ મહેન્દ્ર લેશે અડાડી.
કેમ તમારે વિડીયોમાં આવવાની મજા આવે? હે? વિરોધ કરે હે તે એટલે આપણે શું કરવાનું? કરવા દેવાના?
હો, કરે રે.
એમ?
કરે ને કરવા દે.
બી તો નહીં રહેવાના કા?
હો.
વીડિયો તો બનાવવાના જ છે કા? વીડિયો તો બનાવવાનો જ છે. વાતો કરે એને કરવા દેવાય, એને કાન દેવાય નહીં. વીડિયો તમારે ચાલુ રહેવાનું જ છે. ગમે એમ વાતો કરે એમ કાન દેશી નહીં. અમારે દુનિયાથી લેવાના કા દેવા, અમારે ખાલી અમારે મસ્તીમાં જ કામ કરવાનું છે કા?
કાંઈ થઈ ન રે.
હા, વાતાથી કાંઈ થઈ ન રહે એવું આ બાવાજીનું કહેવાનું છે. સાચું ને? બસ એટલું અમારે કહેવાની છે કે ચાય થઈ ગઈ છે.